રાજમાં જય મહાકાળી. અમે રાજી કાળકા.
આ ઝાડભાઈ મોર ને કાબેલો ને બાબેલો બધું આવી ગયું, નાખવાનું પડશે. આ તારે એવો ને એવો જ છું હું તો. તાર તાર ભૂંડ ભૂંડ આવ્યો જ નહીં. ગામમાં ભૂંડ બહુ પડે આવું પાછો.
વાયડો વાયડો હારો કેવું.
હા
એ વિકય કેવું
વાંચી
ઓવા નહીં, આમાં તો પાડોશી પાડોશી કેવાય.
પાડોશી જ આ હાહરો ભૂંડ બહુ આવી જાય રાતી.
તાણ એક ભૂંડળી પેલા કણ જ વિવાણી હ,
આ જોજો, આ બધું પાન નાખ્યું બધું.
વાયકણ જ વિવાણી, બહુ આગી નહીં વિવાણી.
તે ભૂંડળી તે ભૂંડળી વિવાય
હા તે વિવાહ છે તો પછી હોમી આવશે ને તો હમણાં ઉભા નહીં રે, હમણાં આમ પટીઓ ભરી નાખી દો.
તા કોઈ અમે પટ્ટીઓ ભરીને નાહી જાવ. આ વીકો એવો ને એવો જ છે તારે. તમે નાહી જાઓ પટ્ટીઓ ભરીને, આ વીકુ ના નાહી જાય.
એટલે રાધેણ હમણાં તમને ખબર, હમણાં જૂનું યાદ કરાવું,
શું કરાવશો?
તમને યાદ ના તો આમાં એક વખત કહું. પેલું ખબર હે, એકવાર પેલું ખાલી એમના કૂતરો ભરતો હતો ને પેલો બાળો બાળો ખખડાવતા દોડતા હતા, તમે જતા હું જોનારો જ હતો.
તે અમે નાહી ગયા તા, પણ તમે નતા નાહી ગયા. તમારા ડોશીએ પિત્તળિયું મેલ્યું તું.
હા અમે તો હા પિત્તળીઓ મેલી, પણ તમે તો ઉભા નતા રહ્યા. પેલા ગામમાં બધા વાતો છે કહે કે વીકે તો આખે પોચ્યો મમરો હ.
મામલો હો કરે, પણ તમે તો પેલા દળો બે રમવા જતા ખબર? તમે તો આમ ભૂઈ પડતા, આમ બોલિંગ નાખતા ખબર? એકી એકી દડા આઉટ કરતો. અને અત્યારે હાલે આ વિકુભાઈ એવા ને એવા જ છે. દળો બેટમાં આવી જો લે, રમવું હોય તો
બંધ તો બંધ. હજી આ તમે અમારી બોલિંગ તો તો જોઈએ, એકી દડા તો તારે તઈ ચંપલો ઉલાળી મેલું.
તો રમવું હોય તો આવી જાઓ હેળો. આ વોર્નિંગ આલું.
રાધે હમણાં હાલ પેલી ભૂંડળી બીવાન પા અમારાથી બીવા
એટલે આ ભૂંડળી તો કોઈ ના આવે, તમે ખાલી દળો બેટ પાઈ જાઓ. આ વિકુભાઈ એવા ને એવા જ છે, પહેલાથી એવા ને એવા જ છે.
બીવાવું એટલે વાત કરો. આઈ જજો, આઈ જાઓ, બોલાવો તમારે જેવા એ.
આઈ જો હેળો તાન, આઈ જો લે. મુયો કોઈ બીવો હું?
આઈ જો લે,
અલે આઈ જો, મુયો કોઈ બીવો હું?
બોલાવતા બોલાવતા તારા જે ભાઈઓ હોય બોલાવતા એમ
અરે તાર તમે આવી જો તાન, તમારે તમારા ભાઈ હોય એકલા લઈને આવી જો. આ રહ્યા વિકુભાઈ એવા.
આઈ જાઓ. ઓય પેલા બાજુમાં મેદાનમાં આઈ જાઓ,
એટલે આ આ વિકુભાઈ એવા ને એવા જ છે, બરોબર?
આઈ જજો. તમારા જેટલા ભાઈઓ ભાઈઓ ને આઈ જજો.
એટલે પણ તમારે એકલા હોય તો એકલા આવી જજો લે.
હાલ હમણાં પેલી ભૂંડળી બીવાય તો બહાર ઉભા રહ્યા પણ અમારા અમુક દાદા થવા માંગી.
કોઈ બીવો હું લે?
અરે હાલત વાય આવશે આમ ભૂંડળી તો હમણાં જોઈને નાહી જા.
અલે અલે ભૂંડલી તો ગભા કરી રાખ્યા એવો હું હું તો તને ખબર છે હજુ તો.
રાતે હમણાં હમણાં ભેટો બેટો હમણાં ડૂચા ભરશે તો હમણાં આમ ઊભા નહીં રહે કોલે.
અલ્યા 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 હું જઈને પેલા ઝાડા બોલાઈ આવું લે, તમે આવી જો લે.
તે બોલાઈ ગયા તારા દાદા લે, હું મારા જીગમાં બોલાઈને આવું.
લે ધક્કો મારે મેલો લે તું.
જતો રે લે, હજી કહું લે, જતો રે હાલ બોલાય નાય, ઓય મેદાનમાં આવતો રે જી.
એટલે આમાં આમાં હાલત આવી ગયું લે.
આઈ જજે લે.
લે
એવી વાળી એક આટકા પર જીવન પા અમારા હું બોલવા આવી.
અલ્યા ભૂંડલી તો ગાભા કરી નાખ્યા હોય ને પેલા મું વળી.
લે ચાક લે, કીધું ને એક વાર જતો રે બોલાઈને આવતો રે હાલ.
ઉપર ઉપર હેઠ તું આઈ જજે લે હેઠ.
ઉપર બોલાઈ નાખજે ભાવ. હવે ના એક તો આયા જ પાવર કરવા આવું પા અમે પણ આ તો કણ ઓળખે આ જીગુબા કદી ના મેલ.
નવે ના તે પાવર કર હાલ જ મારા દાદા બોલાવીને આવું છું. આઈ તો હવે તમારા તમારા શરીરમાં તાકાત હોય તો આ નહીં આ વિકુપા હાલના હાલની તારીખમાં તાજા માજા હે.
તો ઘણા દાડે હેતમ જવું ઓટોમાં શીખર રાયડો ચેવો છે જોવું પડશે. આ જેવું કરીને મેલી હોય જોજે આ ટરબા વાળો તો.
કને બોલે હજી તો ખબર હજી પા. લે જીગુબા તો હેડ્યો
લે કેવું લે બુડો, હું વાત કરું, મારે તો ઘણા દાડાથી પાણી ગળ્યું નહીં, તે બોર વાળો થી કંટાળ્યો, શું કરું? તે આ તો જોવા જવું કે વરાપ થયો કે નહીં, તો પેલું એ પોણો વળાવું કે
પોણ પછી વાળા આવજો પા પેલા નહીં પેલા વિકાઈ ને.
આ વિકલો ને શું થયું તે
ઓહો ઓહો આપણનું કી કે તમે હજી કે દડો બેટ નો કે દડો બેટ જોયું ને કે આપણો ઉપર ચેલેન્જ મારે તાણ
એવું? અરે પોણી જી તેલ લગા હેરો, એવી વાત તો ગભરાવાનું જ નહીં.
લેડા લેડા બોલાવો.
હેરો
નેદોમાં વધી ગયું હે ને રાયડો બગાડ છે. હા, નેદોમાં પેલું કરવા દે હારું. નેદોમાં.
દાદાબા
હા બોલો,
થાકી ગયો.
કે તમ થાકી ગયા તમે? હું લે દોડતા દોડતા આવો હો.
આટલું જબર કર્યું હે કાઠું.
શું કર્યું જબર કાઠું એમ તો કે
હોમાં પડ્યા એટલે પેલા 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 ડીગુપાન એ બધા
ચિયા અમુ પડ્યા. હું થયું એમ તો ક્યાં ઝઘડો કર્યો કુ?
વાતમાં તે વાત નીકળી.
શું છે કર્યું?
હું પેલી ચાર નહીં એમાં એમાં બધું ભૂંધિયું આવ્યા હતા ને તે કરતો હતો તે કહે તમારું તો કોઈ લેવલ નહીં, અમારું લેવલ.
ઓહો ઓહો, હા હા
પછી જૂનોવાળીની વાતો કાઢી કે તમે તો શું રમો એવું અમે રમતા, અમે તો રમતા હતા તે એવું બધું કહેતા હતા.
હા હા. હું રમ હું રમતા હતા હું?
દડો બેટની વાત હતી કે આ તો જીત ઉપર આવી ગયા કે તમે આવી જાઓ, અમે જીગુ પાન લઈને આવીએ ને તમે જાડા પાન લઈને આવે, કાપર રમવા જવાનું હોય.
હા હા હા, બહુ જૂની ગેમ આવી હો. લેડો યાડો તેરા ચોય ના નહીં હેજો.
લેજો
તો આપણે દળ બે રમવા પણ છોકરાનો કોક સમાચાર આલો પછી બેટ ને બધું લઈને આવે.
લેજો.
હેડો આઈ તો ગયા લે બધા બે જણા હી રેમ બે આપણે ત્યાં
આ ઈ હોકે ગયા તે.
હા જો વળ્યા વળ્યા આપા દો,
વળે બે બે હો.
લેડો હેડો પટ્ટી મારો.
ખબર પડે કે ચીતા મેચ રમાય એમ.
હવે આઈ ગયા હું લે બે.
વિકા તો એકી દળ નાહી દઉં કોઈ ચો ખબર હજી
સગ્ગે સગા જ મારવા
લેડો આવી જાઓ તાણ.
લે ડીકુબા,
કોણ કુદાડું
આઈ જાઓ હેડો. લે આવી જો.
અ ડીકુબા, ફોન ફોન લાવજો, પેલા છોકરાને ફોન કરો, બેટ ને બધું લેતા
હોવા
કરો તમારા ફોનમાં નહીં લાગતા?
આવો. ફોન નહીં માં ઘેર પડ્યો હોય.
બહુ તમારો ફોન લાવો તાણ.
હાલ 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 અમે
હાલો કોણ થાય
ચિયા મોઢા કેવું રિચાર્જ નહીં.
જીતવાના તો હું નહીં હું
હલો
હાલ્યો હાલ્યો.
છોકરા, દડો બેટ ને બધું લેતા આવજે ને.
માફી રેજી હો તું લે માફી રેજી.
માપું રહેવાનું, દડો બળો ખોવાઈ
મને આ બંધ જા.
આપો એ ખાડામાં આ બાજુ આપડે.
જાય ને તમે ખોવાઈ જાઓ.
માફ પડે આનું હો.
સારું લે
ફોન લાવે નહીં તમારા બાનું.
આવો લે રમા
આ છોકરો છે કર્યો.
લેડા
છોકરો. આ દોડતા દોડ ના
આઈ ગયો.
એ આઈ ગયો હું
લગાવ લગાવ સબલા લગાવ લે લે.
તું લગાય હેડો લે બેટ લાય.
આ તો હરાહરી નો ખરા ખરી નો ખેલ આવી ગયો હે. તો પડી ગયા પણ તમે ઊભા કરવાનો આવતા લે.
અલે.
જો તાબા
પડવાનું હોય જગ્યા
પકડજો દીકુબા.
જવું ઓછા જણા આવીએ પછી ટીમ ઉપર છે એમ કહું.
ટીમ પાડજે બે બે જણાની.
મજા આવી જાવ, અમે એવા પદાળે તમે ઉભા નહીં રહ્યો.
એટલે આ પણ ટીમ પાડજો.
ટીમ બરોબર.
પાડો બે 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 ઓની.
ના ટોસ ઉલાળો, ટોસ ઉલાળો.
હા હા ચાલો ચાલો, બે બે ઓવર ની. એક
હવ
બસ
ઓવર તમે, એક ઓવર આર્યો, એક ઓવર હું, એક ઓવર આર્યો.
અને
હવ
તઈ ઓવર રાખો એટલે મારે દોવામાં આવે, પાછળ ઉભું રહ્યો તો.
તારે નહીં એમ્પાયર રહેવાનું તારે.
નહીં તારું કરવું હોય મેલ નહીં.
ઓ તું નેનો હું લે બધું જા.
તારે વિકેટ કીપર ઉભું રહેવાનું, પર લેવા એક જણો જહા દાડો ઉડા.
તું તું
આવ ટોસ ઉલાળો,
ટોસ ઉલાળો,
નેનો હું.
ટોસ લાવ, ટોસ
ટોસ ઉલાળો.
ઓમાય જો હું તને શીખવાડું.
લે. એ
બંધો હાલ જો ઓમાય.
વિકેટ કીપર નો દોવામાં આવે ભાઈ.
તું ચમ આટલી બધી ઉલા કરું તૈન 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 રંડા ઓવરની ના કરાય એવું, તાર ના લેવાય દોંગ.
ચમ ચમ
તો અમે રમવા દઈએ, ખરા ખરીનો ખેલ આવ્યો હ.
એટલે બાપા હું સગ્ગી સક્કા મારો.
આ સકે સકા નહીં મારવા, તું ખાલી પાછળ કેચ કરજે ને, હું વાંધો નહીં એ તો.
હા હા જોતા હું હું ટોસ લઈને આવું ભારે. બાબા લાવે લાવે ટોસ હવે
તો આજની મેચમાં મને ટોસ ઉલાળે છે તો
જોજો કોણ માગે?
હા મેં માજી
આ લ્યો.
માગો
વાઘા વાઘા વાઘી એટલે વાઘ જ માજીએ ને.
આ વાઘા ભાઈ.
વાઘા ભાઈ હો, બેટિંગ આવી.
બેટિંગ આય બેટિંગ. આ પકડો એ બેટ લીધા વગર
પડી ગયા પડી ગયા. અલ્યા હવે ભલે અમે પડી ગયા પણ તમે ઊભા કરવા ન આવતા લે.
લાય હું નાખું પેલી ઓવર.
હા હું પેલા પેલા નાખું.
ના ના ના, ફિલ્ડિંગ કરો પેલા તું. અમાય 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 ફિલ્ડિંગ ખરખી પર જો જો દોડો આમ જવો ના તો સગો ચગો હું જવા જ નહીં દઉં.
શું થયું? અલ્યા ના ના, આ ના આ આ નહીં જૂનો જૂનો તું યાર
હવે પકડજો કેચ બે છોડતા ના. હા પેલી બાજુ ઉભા
જો આઉટ બાઉટ થતો નહીં, પદાળવાના હોવાના.
ના થાવ ના પેલા ઘર કુદાડી મેલું આમ
હવ
રહે, ઉભા રહેજો.
નાખવા દે એક વાર નાખવા દે.
આ બાજુ આ બાજુ. પડ્યો પડ્યો. બોલિંગ તો આપણને નહીં આવતી પણ ઉભા ઉભા ના જ છે. આ પહેલી ઓવરનો પહેલો દડો.
ના નો નો નહીં આઉટ નહીં આઉટ.
પોચમો જલ્દી જલ્દી.
આમ સગો દેજો સગો.
સગ્ગો મેલું સગ્ગો. નાચ લેવું કરે નાચ તું.
ઓ લે કે જાડે બહુ આઉટ કરો.
પોચમો આયો પોચમો
ત્રણ રન થયા.
પોચમો આયો પોચમો. અરે વાહ,
યાર રન.
ખાઈ ગયા.
ઓય આગળ વધ્યા, આગળ વધ્યા, આગળ વધીને દેવા એટલે એવું ના હોય, આગળ વધ્યા એટલે પેલા એમ્પાયર ને પૂછી લે.
વાઈટ ભાઈ, વાઈટ. હા, બોલ નાખો ભાઈ, વાઈટ છે. વાઈટ ભાઈ, નાખો નાખો
દડો નાખવા જવું પડશે, આઉટ કરીને આવતો.
નાખો, વાઈટ છે.
ઓય અમે જો અમે નહીં કહીએ હો, કીધું
વાઈટ પણ ના કાણો.
આગળ વધે ના કરાય. દોડો દોડો દોડો. ના ના ના
એટલે જાડા પર શું કર્યું યાર તમે તો?
મને યાર વાજ્યું યાર, એટલો જો આ કાલનું વાગડી ફ્રેક્ચર થઈ ગયું.
આખો દાડો વાગ જ છે કે તમને? એટલે દસ દસ
આ વાગડી ફ્રેક્ચર થઈ ગયું.
અમે તો તમે બે બે ફેલા છો, આઉટ નહીં યાર, હારવાના જ છો.
ખવડાયા. એટલે
આઠ રન દે, આઠ રન.
મારે ખાલી જોયું નહીં. લે દડો નાખો.
નાખો તો હમણાં હાલ જીગો પાછો સગો ના બમાવ.
લ્યો લે,
અરે વાહ, દોડો
આયો ખેત આયો.
ઓલે વારા દડો પકડતોય નહીં પેલો રન દોડે.
એટલે લાવો જાડે બો.
અરે તુજે તુજે
હા, એવો ભીટકોણો છે ને રહ્યો.
પીટકા છે, આખી જિંદગી પીટકા તો આવ્યો હે નોક.
ત્રીજો દડો આયો.
નાખો નાખો, પંદર રન છે.
તમને તો આજે નહીં કાલે નહીં જીતવા દેવાના. હા કો
ઓય કોઈ નહીં ત્યાં.
પણ અમે થોડા કમ છીએ. તારા જીતી જાય લે, લાગે જીતી જાય.
આપણો દો બાકી હજી.
ને છેલ્લો દડો
ભાઈ ભાઈ
વાઈટ છે ભાઈ, વાઈટ છે.
વ્હાઈટ છે, લાવો તાણ. લ્યો, લાવો લાવો જાડે બો.
નહીં જાવ, રાધે રાધે.
ગાડામાં દડો આયો.
આજે આ બેટ પર
લાવો, હું ટ્રાય રમું.
ના ના, તમે બાજુ છો.
ના હું નાખું
ટ્રાય તમારે ના રમવાનું હોય.
ઉભા રહો, હું નાખું પેલા એટલે તમે આઉટ નહીં કરો.
ખાલી, હું આઉટ કરું તું જો, હું આઉટ કરું આઉટ કરું, તું ખાલી ફિલ્ડિંગ ભર ને.
હા લ્યો તાણ આઉટ કરી દેજો. ઓવા ઓવા,
ટ્રાય નાખો.
લે ભાઈ થાય આ કની છોડી આવી? અરે સોરી છોકરો
એ ધરતીમાં મેચ જીતતા છે. નાખ નાખ.
લ્યો, એટલે દોડો.
દોડજે.
ઓય ચાર રન.
જો બીજો.
રાધે રાધે, આઈ ગયો દડો, આઈ ગયો દડો, આઈ ગયો.
ના ના, દોડો.
બે રન. નાખો, બીજો આયો દડો.
લાઈ અડી લાઈ અડી. ત્રણ રન.
બેટ તો હવા ફાયરિંગ કરો. જય બાકળ આઉટ નહીં છે એટલે સારું. હા,
ત્રીજો દડો આયો ને ત્રણ રન.
આ ધૂળ ધૂળ કઈ નાખી બધું.
ત્રીજો અને ત્રીજો બોલ.
હા તો તું આવ્યો લે.
ત્રીજો લે.
હા ત્યાં ભૂલ્યો તું.
લે રેડી. આઉટ તો થવાનું કુ તાકતા.
સારું કરે, સારું કરે. આઉટ નહીં છે એટલે સ્ટમ્પ જો ડાયરેક્ટ.
Out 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 out.
પણ મારો તો બાકી છે.
એ ભાઈ, માર દમ બાકી હે.
Paresh આવશે, પરેશ આવશે.
મારો છોકરો આવશે હવે.
આઉટ ભાઈ, આઉટ.
પડી ગયા, પડી ગયા.
હું આવું.
અમે પડી ગયા પણ તમે ઊભા કરવા ન આવતા. મારું આઉટ થઈ ગયું યાર, મારે રમવાનું
આ લાસ્ટ બોલ આવ્યો.
ઓય પોચમો આયો.
આઉટ થઈ ગયું યાર, યાર મારે રમવાનું હતું યાર.
દો દો દો.
હા, મારું નોમ આગળ વધારશે આવ્યો. મેલ મેલ સગ્ગે સગ્ગા. હા હા,
મારો છોકરો તું લે. દોરા યાર રસ્તો નાખો.
આ પૂરા ભાઈ ઓવર.
એ ભાઈ ભાઈ દો બાકી હે.
ઓ વાઈડા વાઈડા વાઈડ
બીજી ઓવર આવી લે,
ના ના ભાઈ ડાડ્યો.
વાઈડા.
પણ બીજી ઓવર આવી નહીં વાઈટ.
હા બીજી ઓવર નાખવાની લાવડો.
વાઈડો વાઈડો ભાઈ વાડો.
ના નાખવાનું બધું.
ખાલી તમે જુઓ કાકા,
ઓવર થઈ ઓવર.
ઓવર ઓવર.
પડી ગયા પડી ગયા, ઊભા કરવાના હતા.
પણ ચેકડી તો પડશો.
ઓવર થઈ આ બધા.
મુએ પડે હો, તું એ પડે.
આ દસ રન.
આ તારો કાકો તો પડે હ.
હા દસ રન ચાલે.
જો ભાઈ,
Out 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 કર, આઉટ કર, આઉટ. અરે પેલા ત્યાં
અરે યાર હું તો પેલા ના આઉટ કરું.
ઓય એક જ રન કરો જલ્દી. બે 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 જો એક જ રન. બે બે બે.
ઓય અને એક રન
એક જ રન તાણ.
જતો રે જતો રે જે સાચું કહું તો આગો તો તો આગો ના કરશો, ચીટિંગ ના કરશો લે.
આ પેલો સગ્ગો હતો. એ સગ્ગો તો સગ્ગો બાકી કોઈ ચીટિંગ નહીં કરતા.
એ કાકા હું મેલો બે
રન અમે બધા ગણ્યા.
બેટ પેલા જતું
એક રન બાકી
ઓય,
રે ના કર, ચકા
હે.
હજુ તો દસ રન કરવાના તારે,
પાડી નાખશે.
દસ રન નહીં, એક જ રન બાકી
દસ રન કરવાના હજુ તો.
એ ડર કરો માપી રે ઓય નાઈ જોઈ.
એક જ રન બાકી એક જ રન. એક જ રન બાકી. એક જ એક જ એક જ બાકી.
બોલે લે.
એ
તો દસ રન કરવાના છે તમારે. શું એટલે દસ રન કરવાના હજુ તો.
એક જ રન બાકી હોય.
આની વાત નહીં.
એક જ એક જ રન બાકી હોય.
નાચે નાચે ભાઈ નાચે.
એક જ રન બાકી.
અલે મારું તો રાત ચાલતું જ નહીં.
હાલ અમેરિકાથી આયા હન વળી.
તમે મને આફ્રિકા આફ્રિકા વાળું ભાઈ છે.
લે લે રવા દે, લે રવા દે, મરી જાવ લે. લે રવા દે. મેચ તો મૂવી, મેચ તો મૂવી.
મેં
લે અરે બધી છોકરો વાદે થાય લે પેલું વળી. લે ઓય વળી.
લે ભાગજા મારા ભાઈના અડવા જાય તો કે જાય.
અલે અરે ઉભો રે.
ઉધા
લેજે ઘેર આપો ઓના વાદે નહીં રહ્યો, મારો કોમ અધૂરું રે.
લેડા લેડા. અલે મને માટી ખવડાય તો કેમ જતા રહ્યા તમે?
લેડા ને હું નહીં મેચ રાખી હેડો. હેડો, તું મારું કોમ પેલું કરાવ્યું હે.
લે હું તું ધૂળ કરાવી આરા જાડા, તું બધું બાફ્યું હ, તું બધું બધું કંટાળ્યું હ.
ઓહો કરો. તું બધું બાસ્યું હતું એ મારા કોમ હતું ખેતરમાં.
મારા બેટ ના બેટ બધું તોડી નાખ્યું.
તું લઈને આવજે ઘેર ડાયરેક્ટ બધું.
વાહ જીજે ટુ.